નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 12મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરતા પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં જે કન્ટેન્ટ યુટ્યુબમાં નથી, જે પીડીએફ યુટ્યુબ ઉપર અવેલેબલ નથી, એ દરેક કરંટ અફેરની તમે ઈ બુક છે એ તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મેળવી શકો છો. પ્લે સ્ટોરમાં માત્ર Hardik Sir Academy લખીને સર્ચ કરો અથવા ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકમાં ક્લિક કરો, ત્યાંથી મળી જશે. ડેઇલીની વર્તમાન પત્રિકાઓ તમને મળશે, ડેઇલીની ટેસ્ટ સિરીઝ તમને મળતી રહેશે. આ ઉપરાંત વીકલી ટેસ્ટ છે, બરાબર, એમાં આપણે પહેલાં 70 માર્કની હતી, હવે 100 માર્કના ક્વેશ્ચન એની અંદર કવર કરીએ છીએ. વીકમાં એક વખત 100 માર્કની કરંટ અફેરની ટેસ્ટ આવશે. તો આ બધું જ તમને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં પેઇડ કોર્સની અંદર મળશે. જેમને ઈચ્છા છે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકમાંથી અથવા તો પ્લે સ્ટોરમાં ડાયરેક્ટલી સર્ચ કરીને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન લઈ શકે છે. ગ્રુપ એની જે પરીક્ષા આવવાની છે તેમાં 30 માર્કનું કરંટ અફેર છે, તો એમાં ડિસ્ક્રિપ્ટિવ 3 ગુણના ક્વેશ્ચન આવવાના છે. તો આ 3 ગુણના ક્વેશ્ચનની પીડીએફ પણ આપણે શરૂ કરી છે, બરાબર. એક પીડીએફ છે એ દરેક માટે ફ્રીમાં અવેલેબલ છે, બાકીની હવે ડેઇલી સવારે 8 વાગે છે એ અપલોડ થતી રહી છે. તો અત્યાર સુધીમાં 2 થી 3 પીડીએફ અપલોડ થઈ ચૂકી છે. તો તમે એપ્લિકેશનની અંદરથી એ બધી પીડીએફ પણ રીડ કરી શકશો જો તમે પેઇડ કોર્સ લેશો તો. બાકી ફ્રીમાં એક પીડીએફ અવેલેબલ છે, તો એ બધું તમને એની અંદર મળતું રહેશે. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ સાર્વજનિક પરીક્ષા અનુસૂચિત સાધનોની રોકથામ અધિનિયમ 2024 અંતર્ગત છે સંબંધિત અપરાધ કરનાર વ્યક્તિને ઓછામાં ઓછા કેટલા દંડની જોગવાઈ કરેલી છે? આ આખો જે અધિનિયમ છે, બરાબર, એ પેપર લીકના કિસ્સામાં લાગુ થશે, બરાબર. જે નીટ એક્ઝામનો પેપર લીક થયો હતો તો એ ટોપિક આખો ખૂબ જ ચર્ચામાં આવ્યો હતો. તો એના લીધે અત્યારે લોકસભાની અંદર છે આ અધિનિયમ બનાવવામાં આવ્યો હતો અને અત્યારે લોકસભા રાજ્યસભામાંથી પસાર પણ થઈ ગયો છે અને આને રાષ્ટ્રપતિ જે છે, બરાબર, એણે સહી કરીને કાયદો પણ બનાવી નાખ્યો છે. ક્લિયર? તો અત્યારે આ કાયદો બની ચૂક્યો છે, એટલે આના વિશે આપણે ચર્ચા કરવાની રહેશે. તો સૌથી પહેલા તો આની અંદર મેક્સિમમ દંડની અહીંયા તમને વાત પૂછી છે, તો મેક્સિમમ દંડ થશે 1 કરોડનો, બરાબર, 1 કરોડનો અહીંયા દંડ કરવામાં આવશે. તો આ પોઈન્ટ યાદ રાખવાનું છે. બીજું આમાંથી શું શું યાદ રાખવાનું છે કે આ જે છે, બરાબર, એ કયા વિભાગ અંતર્ગત છે આને અધિસૂચિત કરવામાં આવેલો છે. આ જે અધિનિયમ છે એને કયા વિભાગ અંતર્ગત અધિસૂચિત કરવામાં આવ્યો છે? તો યાદ રાખજો, કાર્મિક અને પ્રશિક્ષણ વિભાગ અંતર્ગત છે આને અધિસૂચિત કરવામાં આવેલો છે. અને આ કાર્મિક અને પ્રશિક્ષણ અધિસૂચિત વિભાગ છે, આ જે વિભાગ છે, બરાબર, એ કયા મંત્રાલય હેઠળ આવે છે? આ પર્સનલ, પબ્લિક ગ્રીવન્સીસ અને પેન્શન મંત્રાલય હેઠળ આવે છે. તો આ યાદ રાખવાનું છે. બાકી આ મંત્રાલય વિશે તમને એક પોઈન્ટ યાદ રહેવો જોઈએ કે આણે ગ્રેચ્યુઇટીની જે સીમા છે પહેલા 20 લાખ હતી, બરાબર, હવે વધારીને કેટલી કરી છે? વધારીને કરી છે 25 લાખ. તો આ પોઈન્ટ યાદ રાખવા જેવો છે, આ પણ અગત્યનો મુદ્દો છે. ક્લિયર? બાકી સંગઠિત અપરાધ કરનાર વ્યક્તિઓને આ અધિનિયમ હેઠળ છે શું દંડ થશે? તો કે 1 કરોડનો દંડ થશે અને 5થી 10 વર્ષની જેલ પણ થશે. આ અપરાધની સાથે સંકળાયેલા મુદ્દા છે. બીજું શું શું આમાં કીધેલું છે? તો કે કોઈ એજન્સી આની સાથે સંકળાયેલી હોય કે જે પેપર કાઢવાની છે, એક્ઝામનું પેપર જે એજન્સી કાઢવાની છે, બરાબર, જેમ કે નીટનો પેપર કોણ, કઈ એજન્સી કાઢવાની હતી? તો કે નેશનલ ટેસ્ટિંગ એજન્સી. અત્યારે તમારા જે હાઈકોર્ટની, બેલીફની, ડીવાયએસઓની, એટેન્ડન્ટની પરીક્ષા લેવાની છે તો એનું એક્ઝામ પણ એનટીએ જ લેવાની છે, બરાબર. તો અહીંયા જે એજન્સી આની સાથે સંકળાયેલી હોય, બરાબર, આ અધિનિયમ તો નીટના પેપર લીક પછી આવ્યો છે, પણ જો હવે આવું થશે, બરાબર, અને કોઈ એજન્સી આની સાથે સંકળાયેલી હશે, બરાબર, તો એ એજન્સી, બરાબર, એના ઉપર 4 વર્ષનો તો પ્રતિબંધ લાગી જશે. 4 વર્ષ સુધી કોઈ પણ એક્ઝામ કન્ડક્ટ નહીં કરાવી શકે. જેવી જ રીતે અહીંયા ટીસીએસ પણ એક પ્રકારની એક્ઝામ કન્ડક્ટ કરાવે છે, બરાબર. જે સીસીએની એક્ઝામ થઈ હતી એ ટીસીએસ અંતર્ગત કરવામાં આવી હતી, બરાબર. તો એવી જ રીતે આ જે બધી છે એ એક્ઝામ લેનાર એજન્સી કહેવાય, બરાબર. તો એવી એજન્સી ઉપર જો કોઈ આની સાથે પેપર લીક સાથે સંકળાયેલી હશે તો એના ઉપર 4 વર્ષનો પ્રતિબંધ લાગશે અને 1 કરોડનો દંડ પણ થશે એના ઉપર, એ કંપની ઉપર, બરાબર. આ ઉપરાંત એક્ઝામ સેન્ટરની અંદર કોઈ વ્યક્તિ ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કરશે તો એના ઉપર 3થી 5 વર્ષની જેલ થશે અને એને 10 લાખનો દંડ પણ થશે, બરાબર. તો આ વસ્તુ ખાસ અગત્યનું છે, આ બધી વસ્તુ યાદ રાખવા જેવી છે. 5 ફેબ્રુઆરીના રોજ લોકસભામાં જીતેન્દ્રસિંહ છે, બરાબર, એમના દ્વારા આ બિલ રજૂ કરવામાં આવ્યું હતું, બરાબર. 6 ફેબ્રુઆરીના રોજ છે લોકસભામાંથી આ બિલ પસાર થયું, 9 ફેબ્રુઆરી રાજ્યસભામાંથી પસાર થઈ ગયું અને રાષ્ટ્રપતિ છે એમણે સહી કરીને કાયદો પણ બનાવી દીધો છે અત્યારે. તો પેપર લીક એક્ઝામ કે આવા બધા કિસ્સાની અંદર છે જે આ નિયમ છે લાગુ થશે. ઉપરાંત આ નિયમ કેવી કેવી એક્ઝામોમાં લાગુ પડશે? આ નિયમ છે પબ્લિક એક્ઝામની અંદર લાગુ થશે, જેમ કે upsc, એસએસસી, આરઆરબી, બરાબર, રેલવેની એક્ઝામ છે, એનટીએની જે બધી પરીક્ષાઓ લેવાય છે, જેડબલઈ ને એ બધી, તો જેડબલઈ, નીટ ને બધી, આઈબીપીએસ ઉપરાંત, બરાબર, તો આ બધી પરીક્ષાઓ માટે આ નિયમ લાગુ થશે. ઓકે, એનટીએમાં પારદર્શિતા માટે છે નેશનલ ટેસ્ટિંગ એજન્સી ચર્ચામાં રહી હતી, તો એની અંદર પારદર્શી માટે 7 સદસ્યોની એક કમિટી બની હતી. આ કમિટીના અધ્યક્ષ હતા કે રાધાકૃષ્ણ, ડોક્ટર કે રાધાકૃષ્ણ છે એ ઇસરોના ભૂતપૂર્વ ચેરમેન પણ હતા.
ક્લિયર? આ બધા પોઈન્ટ અગત્યના છે. એના પછીનો, ભારતમાં યુગે યુગેન ભારત સંગ્રહાલયનું નિર્માણ કયા દેશની મદદથી કરવામાં આવશે? યુગે યુગીન ભારત સંગ્રહાલય છે આ ભારત ફ્રાન્સની મદદથી બનાવશે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ચર્ચામાં એટલા માટે છે, અગત્યનું એટલા માટે છે કે આ વિશ્વનો સૌથી બની જશે ને ત્યારે આ વિશ્વનો સૌથી મોટો સંગ્રહાલય બનશે. તો આ વિશ્વનું સૌથી મોટું મ્યુઝિયમ બનવાનું છે યુગે યુગીન ભારત સંગ્રહાલય. ક્યાં બનશે? નવી દિલ્હીમાં બનશે. કોની મદદથી બનશે? ફ્રાન્સની મદદથી બનશે અને સૌથી મોટું વિશ્વનું મ્યુઝિયમ બનશે. બરાબર? સેન્ટ્રલ વિસ્ટાનો પ્રોજેક્ટ છે અને ભારતના ગૌરવમય ઇતિહાસ અને સંસ્કૃતિ તેમજ કળાનું આની અંદર પ્રદર્શન કરવામાં આવશે. બરાબર? આ ઉપરાંત ફ્રાન્સનું એક પ્રસિદ્ધ મ્યુઝિયમ છે લોવરે મ્યુઝિયમ. તો આ જે મ્યુઝિયમ છે, ઓકે, એ ફ્રાન્સના પેરિસની અંદર આવેલું છે. પેરિસની અંદર 2024ના અત્યારે સમર ઓલિમ્પિકનું આયોજન પણ થવાનું છે. બરાબર? તો એ પણ યાદ રાખશું. આ ઉપરાંત World Organization for Animal Health, આ ચર્ચામાં એટલા માટે છે, આનું હેડક્વાર્ટર ફ્રાન્સની અંદર છે અને હાલમાં જ આ ચર્ચામાં એટલા માટે છે કે આને 100 વર્ષ પૂરા થઈ ગયા છે. બરાબર? આને 100 વર્ષ પૂરા કરી લીધા છે. આનું હેડક્વાર્ટર છે એ ફ્રાન્સના પેરિસમાં છે. ક્લિયર? હાલમાં જ સેરા, બરાબર, આ એક સ્પેસ કંપની છે, તો આણે પોતાનું હ્યુમન સ્પેસ ફ્લાઇટ મિશન એની અંદર કયા દેશને ભાગીદાર દેશ તરીકે પસંદ કર્યો છે? તો સેરા નામની કંપનીએ પોતાના હ્યુમન સ્પેસ ફ્લાઇટ મિશનની અંદર ભારતને ભાગીદાર દેશ તરીકે નામાંકિત કર્યો છે, પાર્ટનર કન્ટ્રી તરીકે નામાંકિત કર્યો છે. બરાબર? તો ભારત બનશે આનો પાર્ટનર કન્ટ્રી સેરાનો. તો હ્યુમન સ્પેસ ફ્લાઇટ મિશન કરવાનું છે સેરા. સેરાનું પૂરું નામ છે Space Exploration and Research Agency. આ સેરાનું પૂરું નામ છે. કયા દેશની કંપની છે? તો કે અમેરિકાની કંપની છે. આ ખાસ યાદ રાખજો, સ્પેસ એજન્સી છે અમેરિકાની. અને આ સેરા છે એ જેફ બેઝોસની બ્લુ ઓરિજિન કંપની સાથે મળીને આ મિશન કરશે. આની અંદર ભારતના એસ્ટ્રોનોટ છે એ સહયોગ આપશે. બરાબર? ટોટલ 6 એસ્ટ્રોનોટ છે આમાં જવાના છે. ક્લિયર? બાકી આ મિશનને ન્યૂ શેફર્ડના નામથી એક સ્પેસ ક્રાફ્ટનો ઉપયોગ કરવામાં આવશે. આ ન્યૂ શેફર્ડ નામનું જે એરક્રાફ્ટ છે એનું નામ છે એલન શેફર્ડના નામ ઉપરથી આપેલું છે. ન્યૂ શેફર્ડ નામનું એક સ્પેસ ક્રાફ્ટ છે આની અંદર ઉપયોગમાં લેવાનું છે. સ્પેસ ક્રાફ્ટ છે, બરાબર, એને આ ન્યૂ શેફર્ડ નામ કોના ઉપરથી આપ્યું છે? તો કે એલન શેફર્ડના નામ ઉપરથી. હવે આ એલન શેફર્ડ કોણ છે? એલન શેફર્ડ છે એ અમેરિકાના સૌથી પહેલા વ્યક્તિ છે કે જે અંતરિક્ષમાં ગયા હતા. ક્લિયર? આ બધા જ મુદ્દા અગત્યના છે, આમાંથી દરેક મુદ્દા યાદ રાખવાના છે. બાકી અંતરિક્ષમાં જનાર વિશ્વનો સૌથી પહેલો વ્યક્તિ પૂછે, આ તો અમેરિકાનો હતો એલન શેફર્ડ, વિશ્વનો સૌથી પહેલા કોણ હતા? યુરી ગાગરીન. આ બધા question high court, PSI, constable બધા માટે ઉપયોગી થશે હો. ત્યાર પછી બ્લુ ઓરિજિનનું એક મિશન હતું, બરાબર, NS-25. આ મિશનની અંદર છે સૌથી પહેલા અંતરિક્ષમાં મુસાફરી માટે ગયેલા એક ટુરિસ્ટ, એનું નામ હતું ગોપી થોટાકુરા. આ ભારતના છે, બરાબર, ભારતીય મૂળના ભારતના છે, એટલા માટે આ પણ અગત્યનો મુદ્દો છે.
હાલમાં જ ગ્લોબલ લિવેબિલિટી ઇન્ડેક્સમાં તે રહેવા માટે સૌથી સારું શહેર કયું બન્યું છે? ગ્લોબલ લિવેબિલિટી ઇન્ડેક્સ છે, બરાબર, આ રહેવા માટે સૌથી સારા દેશોની રેન્કિંગ આપે છે. પહેલા ક્રમ ઉપર આમાં હતું ઓસ્ટ્રિયાનું વિયેના શહેર. ઓપ્શન સી આપણો આન્સર થશે. વિયેના ક્યાં આવ્યું? તો કે ઓસ્ટ્રિયામાં, ઓસ્ટ્રેલિયાની ઓસ્ટ્રિયા, બરાબર. આ ખાસ યાદ રાખજો, ઓસ્ટ્રિયાની અંદર આવેલું છે વિયેના શહેર. તો એને ગ્લોબલ લિવેબિલિટી ઇન્ડેક્સની અંદર છે પ્રથમ સ્થાન મળેલું છે, બરાબર. બાકી આ ઇન્ડેક્સ કોણે આપેલો એવું પણ પૂછે તો ઇકોનોમિક્સ ઇન્ટેલિજન્સ યુનિટ, બરાબર, ઇકોનોમિક્સ ઇન્ટેલિજન્સ યુનિટ IEU, એમના દ્વારા છે આ ઇન્ડેક્સ છે જાહેર કરવામાં આવે છે. પહેલા ક્રમ ઉપર છે આમાં ઓસ્ટ્રિયાનું વિયેના છે, બીજા ક્રમે ડેનમાર્કનું કોપનહેગન છે, બરાબર, ત્રીજા ક્રમે સ્વિટ્ઝરલેન્ડનું ઝુરિચ છે, ચોથો ક્રમ ઓસ્ટ્રેલિયાના મેલબર્ન શહેરનો છે અને બાકી અંતિમ ક્રમ કોનો છે? ટોટલ 173 દેશો છે, એમાંથી અંતિમ ક્રમ છે સિરિયાના ડમાસ્કસનો છે. ક્લિયર? તો આ પહેલો, બીજો, ત્રીજો, અંતિમ ક્રમની વાત કરી લીધી. ભારતના કોઈ શહેરોનું સ્થાન વાત કરીએ તો મુંબઈ અને દિલ્હી, મુંબઈ અને દિલ્હી બંને 141મા ક્રમ ઉપર છે, બરાબર. એ વસ્તુ પણ યાદ રાખીશું. બાકી ટોટલ 5 ક્રાઇટેરિયાના આધારે આ રેન્કિંગ તૈયાર થયેલી છે: stability, healthcare, education, culture અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, બરાબર. આ 4-5 ક્રાઇટેરિયાના આધારે છે આખી રેન્કિંગ તૈયાર કરેલી છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પ્રિપેર્ડનેસ ઇન્ડેક્સ, એમાં આ ડેશબોર્ડની અંદર પ્રથમ સ્થાન ઉપર કોણ રહ્યું છે? તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પ્રિપેર્ડનેસ ઇન્ડેક્સ એટલે કે AIPI, આની અંદર છે પ્રથમ ડેશબોર્ડની અંદર જે આની રેન્કિંગ હોય એમાં પ્રથમ સ્થાન કોનું છે? પ્રથમ સ્થાન છે સિંગાપોરનું. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ છે આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પ્રિપેર્ડનેસ ઇન્ડેક્સની ડેશબોર્ડ છે આ IMF દ્વારા તૈયાર કરવામાં આવેલું છે, IMF દ્વારા જાહેર કરવામાં આવેલું છે, બરાબર. તો આમાં પ્રથમ સ્થાન સિંગાપોરનું છે, બીજો ક્રમ ડેનમાર્કનો છે, ત્રીજો ક્રમ અમેરિકાનો છે. આ ટોપ 3 કન્ટ્રી તો થઈ ગયા. ભારતનો ક્રમ યાદ રાખી લો 72મો છે, અંતિમ ક્રમ દક્ષિણ સુડાનનો છે, સાઉથ સુડાન, અને એના પછી અંતિમ ક્રમમાં 174 પછી 173મો ક્રમ આવે છે અફઘાનિસ્તાનનો. બાકી IMFની વાત આવી છે, ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ પૂરું નામ છે એનું. અને આની વાત કરીએ તો આ બીજો પણ એક રિપોર્ટ આપે છે, global finance stability report, April મહિનામાં અને ઓક્ટોબર મહિનામાં આપે છે. હવે એપ્રિલનો તો આવી ગયો, ઓક્ટોબરમાં હવે આવશે. લિયોન માસ્ટર ચેસ ચેમ્પિયનશિપનું આયોજન કયા દેશમાં થયેલું છે? આ સ્પેનમાં કરવામાં આવેલું છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ લિયોન માસ્ટર ચેસ ચેમ્પિયનશિપ 2024નું આયોજન સ્પેનમાં કરવામાં આવેલું છે.
આમાં વિજેતા કોણ બન્યું છે? વિજેતા એક ભારતના ખેલાડી બન્યા છે, એટલા માટે અગત્યનું છે. વિશ્વનાથ આનંદ છે, ભારતના ખેલાડી છે, જે આમાં વિજેતા બનેલા છે. વિશ્વનાથ આનંદની વાત કરું, બરાબર, તો વિશ્વનાથ આનંદ છે ભારતના સૌથી પહેલા ગ્રાન્ડ માસ્ટર પણ બનેલા હતા, બરાબર. તો એ પણ મુદ્દો અગત્યનો છે. ક્લિયર? બાકી સૌથી પહેલા મહિલા ગ્રાન્ડ માસ્ટર કોણ એવું પૂછે, બરાબર, તો એ કોણ છે? સૌથી પહેલા મહિલા ગ્રાન્ડ માસ્ટર છે, બરાબર, એમનું નામ છે કોનેરુ હમ્પી, બરાબર. આ પણ સૌથી પહેલા મહિલા ગ્રાન્ડ માસ્ટર છે. અને થોડીક વાત વિશ્વનાથ આનંદની કરીએ તો એ ગ્રાન્ડ માસ્ટર ક્યારે બન્યા હતા? 1988માં ભારતના સૌથી પહેલા ગ્રાન્ડ માસ્ટર બન્યા હતા. 5 વખત તેઓ વર્લ્ડ ચેમ્પિયન પણ બનેલા છે. કેટલી વખત? 5 વખત. એનટીઆર ભરોસા પેન્શન યોજના કયા રાજ્યની સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે? એકચ્યુઅલમાં આ પહેલા વાયએસઆરના નામથી શરૂ હતી, વાયએસઆર ભરોસા પેન્શન યોજના. હવે આનું નામ બદલી અને એનટીઆર ભરોસા પેન્શન યોજના કરી દેવાયું છે. આ આંધ્રપ્રદેશની વાત થાય છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ છે એનટીઆર ભરોસા પેન્શન યોજના આંધ્રપ્રદેશ સરકારે શરૂ કરી છે. આ વાયએસઆર ભરોસાનું નવું નામ આપી દીધું છે. કોના નામ ઉપરથી નામ આપ્યું છે? એનટીઆર. તો એનટી રમારાવ જે આંધ્રપ્રદેશના ભૂતપૂર્વ મુખ્યમંત્રી હતા એના નામ ઉપરથી એનું નામ આપ્યું છે. તેલુગુ દેશમ પાર્ટી જે છે, બરાબર, એના તે અત્યારે સંસ્થાપક છે, બરાબર. તો તેલુગુ દેશમ પાર્ટી છે એનટી રમારાવે બનાવી હતી. અત્યારે આ પાર્ટી તરફથી વિજેતા કોણ બન્યું છે? ચંદ્રાબાબુ નાયડુ, બરાબર. તો એ અત્યારે વિજેતા બન્યા છે અને એ ત્યાંના આંધ્રપ્રદેશના અત્યારે મુખ્યમંત્રી છે. ક્લિયર? હવે વિવિધ પેન્શનોની અંદર વધારો કર્યો છે. તો સિંગલ મહિલાઓ હોય, માછીમારો હોય કે મોચી હોય, પેલા 3000નું પેન્શન મળતું હતું આ યોજના હેઠળ, હવે કેટલું વધારીને કર્યું? તો કે 4000, બરાબર. એવી જ રીતે દિવ્યાંગ લોકો માટે પેલા 3000 હતું, વધારીને 6000 કર્યું છે. બેડ રેસ્ટ ઉપર હોય અને વ્હીલચેર ઉપર હોય એવા દિવ્યાંગ વ્યક્તિઓને પેલા મળતા હતા 5000, બરાબર. હવે કેટલા મળશે? હવે મળશે 15,000. ક્લિયર? આ બધા પોઈન્ટ છે યાદ રાખવા જેવા છે, ક્વેશ્ચન આવી શકે છે. એના પછી કિડની અને થેલેસેમિયાથી પીડિત હોય એવા લોકોને પેલા 5000 મળતા હતા, હવે મળશે 10,000, બરાબર. તો આ બધા પોઈન્ટ છે યાદ રાખજો. પ્રતિ માસ આપવાની જાહેરાત છે. હાલમાં જ વર્લ્ડ પેપર બેગ ડેની ઉજવણી ક્યારે કરવામાં આવેલી છે? વર્લ્ડ પેપર બેગ ડે આ 12 જુલાઈએ ઉજવાય છે. આન્સર આવશે 12 જુલાઈ. તો હાલમાં જ World Paper Bag Day આની ઉજવણી છે 12 જુલાઈના રોજ કરવામાં આવી છે. પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. કાગળની થેલીનો યુઝ કરવો અથવા તો કાપડની પણ લઈ જઈ શકાય પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો હોય તો, બરાબર. બાકી ભારત સરકારે સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર કઈ તારીખથી બેન મૂકેલો છે? 1 જુલાઈ 2022. આવા ક્વેશ્ચન પણ પૂછાય છે ઘણી વખત જીપીએસસીમાં. મલાલા દિવસની ઉજવણી ક્યારે થઈ? 12 જુલાઈએ મલાલા દિવસ હોય છે, બરાબર. ખૂબ પાકિસ્તાનના ખૂબ બહાદુર મહિલા છે, બરાબર. એમના મહિલાઓના હિતોના રક્ષણ માટે તેઓ લડાઈ કરતા હતા અને એમને માથા ઉપર ગોળી વાગેલી છે, છતાંય તેઓ બચી ગયેલા છે. તો એમની બહાદુરીની યાદમાં મલાલા દિવસની ઉજવણી 12 જુલાઈ કરવામાં આવે છે. બરાબર? પૂરું નામ છે મલાલા યુસુફઝાઈ. એમનો જન્મદિવસ 12 જુલાઈ આવે છે, એની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. બાકી 2020માં એમણે એક પુસ્તક લખ્યું હતું we are displace નામનું. બરાબર? તો એ પણ યાદ રાખજો, એમનું પ્રસિદ્ધ પુસ્તક છે. ત્યાર પછી પાકિસ્તાનના ખૂબ જ બહાદુર મહિલા છે અને એમને 2024, 2014માં નોબલ શાંતિ પુરસ્કાર મળેલો છે. એ પોઈન્ટ પણ અગત્યનો છે. થોડાક વધારે ક્વેશ્ચન આપણે આજના વિડીયોની અંદર જોઈ લઈએ. જેમ કે સૌથી પહેલો છે, ભારતમાં કાર્બન ઉત્સર્જનના વિકાસમાં તેજી લાવવા માટે કઈ સંસ્થાએ બીજી વખત 1.5 બિલિયન ડોલરની રકમ આપી છે? તો વર્લ્ડ બેન્કે ભારતને 1.5 બિલિયન ડોલરની રકમ છે અત્યારે બીજી વખત આપી છે. બરાબર? બીજી વખત આપી છે. તો પહેલી વખત ક્યારે આપી હતી? પહેલી વખત આપી હતી જૂન 2023માં. આ પણ યાદ રાખજો. અને વર્લ્ડ બેંકના અત્યારે અધ્યક્ષ કોણ છે? અજય બાંગા છે, અત્યારે એના અધ્યક્ષ છે. હાલમાં જ બેંક ફોર ઇન્ટરનેશનલ સેટલમેન્ટ એમણે કોની સાથે મળીને પ્રોજેક્ટ નેક્સસ શરૂ કર્યો છે? તો આરબીઆઈ અને ચાર આસિયાન દેશો મળીને પ્રોજેક્ટ નેક્સસ શરૂ કર્યો છે. ચાર આસિયાન દેશો કયા કયા છે? ફિલિપિન્સ છે, મલેશિયા છે, સિંગાપોર છે અને થાઈલેન્ડ છે. હાલમાં જ UNESCO Memory of the Award Regional રજિસ્ટરમાં ભારતના કુલ કેટલા ગ્રંથોનો સમાવેશ થયેલો છે? ભારતના કુલ ત્રણ ગ્રંથો સમાવેશ થયો છે. એક છે રામચરિત માનસ, એક છે પંચતંત્ર અને સહયાદ લોકન. બરાબર? તો આ ત્રણેયને આમાં સ્થાન મળેલું છે. તાજેતરમાં જ કયા દેશે હોલોગ્રામ ચિત્રવાળા નવા બેંક નોટની જાહેરાત કરી છે? નવી ચલણી નોટો બનાવી છે, જાપાને બનાવી છે, જે હોલોગ્રામ આધારિત છે. બરાબર? તો ઇલ્યુઝન ક્રિએટ કરે એવી નોટો હશે, જેને સહેલાઈથી ઓળખી શકાશે. હાલમાં જ એક એવા પ્રકારનો વિસ્ફોટક છે કે જે સેબેક્સ 2 નામ આપવામાં આવેલું છે. તો નવા પ્રકારનો આ વિસ્ફોટક છે સેબેક્સ 2, એને વિકસિત કરવામાં આવ્યો છે, જે માનક ટીએનટી કરતા કેટલા ગણો વધારે છે? બે ગણો વધુ ઘાતક છે. આ કઈ કંપની બનાવેલો છે? ઇન શોર્ટ ક્વેશ્ચન ખાલી એટલો જ છે કે આ સેબેક્સ 2 કોણે તૈયાર કર્યો છે? સેબેક્સ 2 ઇકોનોમિક્સ એક્સપ્લોઝિવ લિમિટેડે તૈયાર કરેલો છે. હાલમાં જ દીર્ઘાયુ ક્રાંતિની એકસો ને સોરી દીર્ઘાયુ ક્રાંતિની નવમી વાર્ષિક કોંગ્રેસ, એનું આયોજન ક્યાં થયું છે? આ ભારતમાં નવી દિલ્હી ખાતે કરવામાં આવેલું છે. હાલમાં જ હુલ ક્રાંતિ દિવસ ક્યારે ઉજવેલો? 30 જૂને હતો હુલ ક્રાંતિ દિવસ.
હુલ આદિવાસી સમુદાય છે, બરાબર? અંગ્રેજો વિરુદ્ધ ઘણી લડાઈઓ લડી છે આદિવાસી લોકોએ, તો એની યાદમાં હુલ દિવસ ઉજવાય છે, બરાબર, 30 જૂને. હાલમાં જાહેર થયેલ હાઉસ હોલ્ડ કમ્પોઝિશન એક્સપેન્ડિચર સર્વે પ્રમાણે સૌથી વધુ એક્સપેન્ડિચર કયા રાજ્યમાં જોવા મળે છે? સૌથી વધારે એક્સપેન્ડિચર સિક્કિમમાં જોવા મળે છે. સોરી, અહીંયા સૌથી વધુ પૂછ્યો છે, તો અહીંયા તો સૌથી ઓછાની વાત છે. સિક્કિમમાં સૌથી ઓછો થાય છે, બરાબર, અને છત્તીસગઢમાં સૌથી વધારે થાય છે. આ યાદ રાખજો. તો સૌથી વધુનો પૂછ્યો છે તો આન્સર પેલા છત્તીસગઢ આવશે અને સૌથી ઓછો ક્યાં થાય છે? સિક્કિમમાં, બરાબર? આ વસ્તુ યાદ રાખજો. તો એક કરેક્શન અહીંયા કરી લેજો નાનકડું. આ સાથે 12મી જુલાઈના વીડિયો સમાપ્ત કરીએ. બાકી જૂની બધી જ ઈ બુક અને પીડીએફ અવેલેબલ છે કરંટ અફેરના કોર્સની અંદર, તમે બાય કરી શકો છો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.